પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે કે ક્ષત્રિય સમાજના લોકોનો રોષ ઠારવવામાં આવે, પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ જે રોષ છે તેને લઈને. અને બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા વધુ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગોતા રાજપૂત ભવન ખાતે ક્ષત્રિય સમાજની આ બેઠકનું આયોજન છે. આપને જણાવીએ કે બેઠકમાં ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત છે. ક્ષત્રિય આગેવાનોની અન્ય સમાજના આગેવાનો સાથેની આ મહત્વપૂર્ણ બેઠક છે. આપને જણાવીએ કે ખત્રી, કાઠી, કારડિયા, નાડોદા, માલધારી સમાજના અગ્રણી આ બેઠકમાં હાજર છે અને આગામી રણનીતિને લઈને પણ ચર્ચા થશે, એમનું સમર્થન કેવી રીતનું છે એને લઈને ચર્ચા થશે. સંવાદદાતા સંજય જોશી આપણી સાથે લાઈવ જોડાયા છે. સંજય, ક્ષત્રિય સમાજની આ મહત્વપૂર્ણ બેઠક અને સમાજના આગેવાનો સાથેની આ બેઠક, શું અપડેટ મળી રહી છે જણાવશો?
બિલકુલથી ખૂબ મહત્વની બેઠક છે અને ખાસ કરીને જે રાજપૂત સમાજ છે તે આકરા પાણીએ જોવા મળી રહ્યું છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આજે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની તેઓ માંગણી કરી રહ્યા હતા. હવે અન્ય સમાજ સાથે પણ આજે જે છે તેમની બેઠક યોજાઈ છે. ગોતા રાજપૂત ભવન ખાતે આ મહત્વની બેઠક છે અને આજે જે ક્ષત્રિય આગેવાનો છે તેમની સાથે જે છે માલધારી, ખત્રી અને તે સાથે સાથે અન્ય ત્રણ સમાજ છે તેમની તમામની જે છે મહત્વની બેઠક હાલ ચાલી રહી છે. આ બેઠકની અંદર શું નિષ્કર્ષ સામે આવે છે, શું નિર્ણયો લેવામાં આવે છે તે જોવાનું રહેશે. તે મિટિંગ પૂરી થયા બાદ તેઓ પત્રકાર પરિષદ સંબોધવાના છે, પરંતુ મહત્વની બાબત એ છે કે જે પરસોત્તમ રૂપાલાની ટિકિટ ઉમેદવારી ફોર્મ તેમણે ભરી નાખ્યું છે, તેમ છતાંય હજુ ક્ષત્રિય સમાજ તેમની ટિકિટ રદ કરવા માટે તેમની માંગણી જે છે તેને લઈને તેઓ હજુ પણ જે છે આકરા પાણીએ છે. ને હવે અન્ય સમાજ જ્યારે ત્યારે તેમની સાથે બેઠક યોજાઈ છે ત્યારે તેનું શું નિષ્કર્ષ આવે છે અને પત્રકાર પરિષદમાં કયા નવા મુદ્દાઓ સામે આવે છે તે જોવું મહત્વનું બની રહેશે. આગામી થોડાક જ સમયમાં તેઓ પત્રકાર પરિષદ સંબોધશે અને ત્યારબાદ જે છે નવી જે તેમની મિટિંગ બાદની રણનીતિ હશે તે સામે આવશે. જી.
આભાર સંજય સમગ્ર વિગતો બદલ. ત્યારે આ ખૂબ મહત્વપૂર્ણ બેઠક છે અને રાજ્યમાંથી પણ આગેવાનો આવ્યા છે. પરસોત્તમ રૂપાલા વિવાદમાં ક્ષત્રિય સમાજની આ વધુ એક બેઠકનું આયોજન છે, જેમાં રણનીતિ ઘડવામાં આવશે અને ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે.